હજી સુધી વારો નથી આવ્યો અંદર માંડવી ઠલવવાના હિસાબને હિસાબે અને વરસાદના હિસાબે.
રાતે મગફળી પલ્લી હતી તમારે?
રાતે માંડવી વરસાદના હિસાબે ઘણી પલળી ગઈ હતી અને માન માન કરીને અમારે ઢાંકવી પડી, ઇમરજન્સીમાં કાગળ લાવવું પડ્યું અને ઘણી બધી નુકસાની થઈ, પલળી ગઈ.
શું કહેશો, આ જે માર્કેટિંગ યાર્ડ વાળા કંઈક 10-12 વીઘા જમીન પણ લીધી, 2 વર્ષ થઈ ગયા, હજી સુધી?
હા, એ માર્કેટ યાર્ડ વાળા, એ તંત્ર વાળા એ જમીન લીધી છે, પણ હજી સુધી કોઈ ખેડૂતને માલ ઠલવવા હાટુ કોઈ જાતની સુવિધા નથી બનાવી.
હું બોટાદ તાલુકા લીંબોડાથી આવું છું અને વહેલા 3 વાગ્યાના અમે રોડે હેરાન થતા હતા અને અત્યારે અહીં કણે હેડમાં ખાલી કર્યું તો તે ભેજવાળા જગ્યાએ ખાલી કરાવરાયું છે અને માલ મારો બગડ્યો છે.
કેટલો ભાવ મળ્યો?
ભાવ મળ્યો મારે 945 રૂપિયા.
જો પલ્લું ન હોત તો કેટલો ભાવ મળે?
તો 1100 રૂપિયા જેવો આવે.
આ 10 વાગે અમે આવ્યા હતા રાત્રે અને લાઈનમાં ગાડીઓ રાખી છે, ગાડીઓ ઢાંકેલી છે, છતાં માલ પલળે છે, પણ યાર્ડની વ્યવસ્થા કોઈ નથી કે અંદર જઈ શકે એવી. અને જમીન પણ લીધેલી છે, પણ એ લોકો કઈ સેટ બેડની કઈ વ્યવસ્થા કરતા નથી.
કેટલા સમયથી લીધેલી તમને?
હવે એ કઈ તો અંદાજ નથી, પણ 2-3 વર્ષ તો થઈ ગયા છે અંદાજ.
શું કરવું જોઈએ, તમને શું લાગે?
હવે યાર્ડમાં કંઈક હોબાળો કરવો પડે એવું લાગે છે થોડો.
4થી 5 દિવસ અગાઉ જે સરકારની જાહેરાત હતી કે ભાઈ, મોસમ ખરાબ હોવાને કારણે કોઈ પણ ખેડૂતનો માલ આવે તો કોઈ બહાર જગ્યામાં રાખવાની સખત મનાઈ હતી, એવી જાહેરાત અમારા યાર્ડ તરફથી 4થી 5 દિવસ અગાઉ પણ કરવામાં આવી હતી. અને દરેક ખેડૂતને એવી જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ખેડૂતે પોતાનો માલ લાવવો તો ઢાંકીને લાવવો ફરજિયાત છે, એ સિવાય અમે માલ ઉતારવા દઈશું નહીં, એવી જાહેરાત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.